હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે માવાના પેંડા વાળશું. તો આપણે આ માવો લીધો છે, આને આ રીતે આપણે ખમણી લીધો. આપણે એક કિલો માવો લીધો, આ ખમણી લીધો અને આ ખાંડ લીધી છે, આપણે સાતસો ગ્રામ લીધી છે. અને આ આપણે જાયફળ લીધું છે, એને આ રીતે ક્રશ કરી લીધું અને થોડુંક આપણે ઘી લીધું છે પેંડા વાળવી ત્યારે લેવા હાટું. આપણે ગેસ ચાલુ કરશું અને આ આપણે પાણી લીધું છે એક ગ્લાસ. આપણે આ બકડિયામાં બનાવીશું મોટા, તો એમાં આપણે આ ખાંડ નાખી દેવું અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખશું. આપણે આ નાનો એક ગ્લાસ પાણી નાખ્યું છે. તો ખાંડને આપણે ઓગળવા દઈશું અને આપણે ઘાટી સાહણી આવવા દેવાની છે. તો હવે આપણે જોઈ લેવું, આ રકાબીમાં આપણે લેવું. થોડીક આપણે બાકી છે સાહણી લેવાની, જે આપણે ઘડીક રહેવા દેવું. હજી આપણે જોઈ લઈએ એકવાર, સ્કેલે આ બાજુ જોવું. હવે આપણે સાહણી આવી ગઈ છે, ગરમ લાગે છે ને એટલે જો આપણે આવી જ સાહણી લેવાની છે. એકદમ સરસ આવી ગઈ છે, એટલે તરત જામી જાય એમ.
તો હવે આપણે આ માવો નાખી દેવું. એકદમ સરસ આપણે માવાને મિક્સ કરી લેવાનું. હજી તો એ સરસ મિક્સ થઈ જાય એવું થઈ જાય. આપણે ધીમો ગેસ રાખ્યો છે, હવે ધીમા ગેસે આપણે બનાવશું. આમાં ગાંઠું ભાંગી જાય ને ત્યાં લગી આપણે એને હલાવવાનું છે. આને જાડું થઈ જાય ત્યાં લગી. અને આપણે જાયફળ નાખી દેવું. આપણે જાયફળ લીધું છે, એલચી પણ આમાં નાખી શકાય હોતો. હવે આપણે આને હલાવ્યા રાખશું ઘાટું થાય ત્યાં લગી. તો આપણે એટલું ઘાટું થઈ ગયું છે, તો હવે આપણે આને નીચે ઉતારી લેવું અને આમ હલાવીશું. ગેસ બંધ કરી દેવું અને નીચે લઈ લેવું આપણે. તો આપણે આ નીચે ઉતારી લીધું છે. તો આને આપણે આ રીતે આમ હલાવતું જવાનું, ઠારતું જવાનું, એટલે એકદમ સરસ ઠરી જાય. બીજા વાસણમાં કાઢવું હોય તો કાઢી શકાય. આ ગરમ છે તો આમાં આમાં રાખવું હોય તો આમાં આમાં રખાય. તો આને આપણે ઠરવા દેવું. તો આપણે એટલું કઠણ થઈ ગયું છે, હજી થોડુંક ઠરવા દેવું એટલે આપણા પેંડા વળી જાય. આ રીતે આમ આપણે સેજ સેજ આમ પગથું કરતું રહેવાનું એટલે ઠરી જાય. જો આ રીતે આપણે ઠારી લીધું છે. હજી આપણે થોડુંક ઠરવા દેવાનું છે. ઘાટું થઈ ગયું ને એકદમ સરસ. હવે આપણે થોડુંક જ ઠરવા દેવાનું છે. થઈ ગયું છે એકદમ સરસ. જો હવે આપણે આ ઠરી ગયું છે એકદમ સરસ. તો હવે આપણે આ મિક્સ કરી લેવું, ભેગું કરી લેવું.
તો આપણો ઘીવાળો હાથ કરશું આવી રીતે થોડુંક લઈને, અને તો આપણે આમાં આ રીતે આપણે પાડી લઈશું, વાળી લઈશું. ફ્રીજ નથી એટલે કડક થતાં થોડીક વાર લાગશે. તો આ રીતે આપણે પેંડા વાળી લેવું, સેજ મોટા થાહે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે પેંડા. આ ત્રણ થાળી થઈ છે આવડી આ, અને એક થાળીમાં આપણે ઢાળ્યા છે આમાં. તો અને ઉપર આપણે એક ઢાંકણું લઈને મારી દીધું છે આમાં, એટલે મોટા મોટા બનાવી લીધા. તો તૈયાર છે આપણા માવાના પેંડા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવા લાગ્યા માવાના પેંડા.